નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં જનગણના-સેન્સસ ગુજરાતની અદ્યતન વેબસાઇટનું લોન્ચિંગ કર્યું છે. ગુજરાત, દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવની જનગણના નિયામક કચેરી દ્વારા તૈયાર કરવામાં આવેલી આ વેબસાઇટમાં મોડર્ન એલિમેન્ટ્સ, ઇઝી મેનુ અને મલ્ટી લેંગ્વેજ ફંક્શન સાથે યુઝર્સને સરળ એક્સેસ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વેબસાઇટનું લોન્ચિંગ કરતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનકલ્યાણની દરેક યોજનાઓના અસરકારક અમલ અને આયોજનથી સંતુલિત વિકાસનો જે ધ્યેય રાખ્યો છે તે જનગણનાથી જનકલ્યાણની ટેગલાઇનને સુસંગત છે. નવી વેબસાઇટ લોન્ચિંગથી એને વધુ બળ મળશે તેમ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી આ વખતે દેશની આગામી જનગણના 2027 અંતર્ગત પ્રથમ વખત મોબાઈલ એપ્લિકેશન દ્વારા સંપૂર્ણપણે ડિજિટલ રીતે હાથ ધરવામાં આવી રહી છે તેની સરાહના કરતા કહ્યું હતું કે નાગરિકો વેબ પોર્ટલ દ્વારા સુરક્ષિત રીતે તેમનો ડેટા સબમિટ કરી શકે તે માટે પ્રથમ વખત સેલ્ફ એન્યુમરેશન એટલે કે સ્વગણતરી સુવિધા પણ રજૂ કરવામાં આવી રહી છે. તેનાથી પાયલટ પ્રોજેક્ટમાં પસંદ થયેલા જિલ્લાઓમાંથી ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ મળશે. રાજ્યના જનગણના નિયામક સુજલ માયાત્રાએ આ વેબસાઇટની વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું કે આગામી 2027ની જનગણના માટે રિહર્સલ હાથ ધરવામાં આવ્યું છે અને વિવિધ મોબાઈલ એપ્સનું ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ જનગણના 2027ના પ્રી ટેસ્ટ માટે ગુજરાતના સુરત મહાનગરપાલિકાના 133 બ્લોક, દાહોદના દેવગઢ બારિયા તાલુકાના 26 ગામોના 70 બ્લોક અને મોરબીના ટંકારા તાલુકાના 25 ગામોના 60 બ્લોક પસંદ કરવામાં આવ્યા છે. આ પસંદ કરાયેલા વિસ્તારોમાં જે પ્રિટેસ્ટ કામગીરી 10થી 30 નવેમ્બર હાથ ધરવાની છે તેની જાણકારી પણ જનગણના નિયામકે આપી હતી. આ વેબસાઇટ લોન્ચિંગ અવસરે મુખ્ય સચિવ એમ કે દાસ, મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહ અને જનગણના નિયામક કચેરી ગુજરાતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.